તમે યુટ્યુબમાં વીડિયો મેં કહ્યું હો.
તમે કોણ બોલો?
અમે તમે તમારો વીડિયો જોયો ને,
હા,
હા, એટલે અમે તમને ફોન કર્યો.
તમે કોણ બોલો?
માલ અમારો મરી ગયો છે ભાઈ કઈ.
હાલો.
હા
હા, આપડા વિડીયો તમે મોકલ્યો તો માલનો એ બોલો હો ને.
હા,
આમાં છે ને સાહેબ, અમારો માલ બહુ મરી ગયો, ચાલીસ જેવો.
ક્યાં કણે?
આ ઝીંઝુડા,
ઝીંઝુડા ક્યાં આવ્યું?
અહીંયા આપણે મોલડીની બાજુ ઝીંઝુડા રહ્યો ને, આ ઝીંઝુડા.
ચોટીલા પાસે.
હા,
એટલે કયો માલ મરી ગયો?
એટલે બકરા ને એવું ગાડ ને એવું બધું મરી ગયું છે.
કઈ સમાજમાંથી બોલો?
સોલંકી માતાજી પૂજકમાં.
દેવી પૂજકમાંથી?
હાલો, એ માતાજી સાહેબ.
હા, જય માતાજી. તમે ફરતા ફરતા બધા એક એક જણો બોલ્યા કરશો તો હું શું કરી? તમે એક જણો ગમે બોલો.
એટલે સાહેબ નંબર લેવા ગયા હતા, એટલે હું અહીં ઘરે બેઠો હતો.
અમે ગરીબ માણસ ને અમારો માલ બધા મરી ગયો સાહેબ, અમે ત્રણ રોટલો નથી ખાતા.
આપણે
એટલે સાહેબ માલ બહુ મરી ગયા છે વાવાઝોડામાં.
હવે મારી વાત સાંભળો, આપણે કયા ગામથી બોલો છો?
હા, અમે ઝીંઝુડાથી બોલવી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે, હવે આ માલ મરી ગયો, તમે પંચાયતને, સરપંચને, મંત્રીને કોઈને જાણ કરી?
કોઈને સાહેબ જાણ નથી કરી.
કોઈને જાણ ન કરી હોય તો મરી ગયો હોય તો બીજા સરકાર કે બધા શું કરી દે તમને?
એ તમારી વાત સાચી છે સાહેબ, પણ
આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે સાહેબ દેવી પૂજક સમાજમાંથી બોલવી સાહેબ.
આપણે દેવી પૂજક, દાંતણિયા દેવી પૂજક.
હા
હા, કેટલા બકરા કેટલા મરી ગયા?
સાહેબ, કમસે કમ અડતાલીસ જેવા છે. એક આજ સાંજે ત્રણ વાગે રાત્રિમાં મરી ગયો છે.
હા, હવે ગામમાં ઝીંઝુવાડા સરપંચના નંબર છે?
નંબર તો સાહેબ પણ વાડીએ રે, એટલે વાડીએ તમને નંબર લઈને જાણ કરું.
મંત્રીના નંબર કે કોકના નંબર હોય તો દ્યો.
નંબર તો બેનના છે, પણ એ કદાચ એને નોકરી કરતા શી ખબર, નકર એનો નંબર તો મારી પાસે હાલમાં પીડ્યો છે.
નામ ઠામ અને મોબાઈલ નંબર દ્યો એટલે તમે તરત જ તમારા બકરા, હવે બકરા આ મરી ગયું ઈ બકરું શેમાં મર્યું? રોગથી મર્યું કે શેનાથી મર્યું છે?
અને સાહેબ રોગમાં કાંઈ ખ્યાલ જ નથી પડતી. કાંઈ તમને કહું દસ પંદર વીસ હજારની દવા કરીને બસ ખરીએ ઉતરે, ખરી આપણે જરાક તેરવા હોય ને એ તૂટી ગયા હોય ને તૂટી ગયા પછી એમાંથી પાણી ને રસીને એવું થઈ જાય એટલે રેબાઈને મરી જાય.
હમ ત્યાં તાલુકામાં જે પશુ ડોક્ટરની હેલ્પલાઇન હોય ને એને જાણ કરવું જોઈએ.
સાહેબ એમાં ડૉક્ટર તો તમને કોઈ સેવા સાકરી બને ત્યાં સુધી કે કરવો, અને તમને દવા આ તે અગીક્ષણ માર્યા હોય એટલે એ પ્રમાણે કરવી, એટલે પછી કાંઈ ફૂંકાતા જાય ને રેબાતા જાય ને મરી જાય. લ્યો
એકસો ચારમાં ફોન કરવાનો. કેમાં કરવાનો?
એકસો ચારમાં.
એકસો ચારમાં ફોન કરો ને એટલે મોદી સાહેબની જે ઓલી એમ્બ્યુલન્સ હાલે છે.
હા, એ તો છે સાહેબ, આવે પશુ દવાખાના વાળા, પણ એ મોટા માલની સુવિધા છે.
નાના માલમાં દવા તો દે ને.
સાહેબ નાના માલમાં ટ્યુબ ને એવું હાલે, બીજું શું હોય?
ઠીક ઠીક. હવે મંત્રીના ને એના નંબર ગોતીને આપો એટલે કરાવી દો.
હા કાંઈ વાંધો ના, હાલો કરાય.
તમારે તમે તમારે અહીંયા કેટલા કેટલા બકરા છે તમારી પાસે?
મારી પાસે સાહેબ સાઠ સિત્તેર થી માલ હતા, પણ એમાં વીસ પચીસ જેવા રહ્યા છે, અડતાલીસ જેવા મરી ગયા છે.
ઓહો, તો મરી ગયા તઈ જાણ કરાય ને પછી એનું પીએમ કરાવાય. પીએમ કરાવો તો સરકારી સહાય મળે. સરકારને તમે મરી ગયા નાખી આવ્યા તો એનો શું મતલબ?
હા સાહેબ અત્યારે તમને વિડીયો કરીને બતાવું, આ પીડ્યું અત્યારે.
ઈ એક પડ્યું એનો વિડીયો ને એના ફોટા મોકલો.
હા તે મેકલાવું હાલો સાહેબ તમ તારે.
સાહેબ એક પછી એક મરી જાય છે, એક પછી એક મરી જાય.
એક પછી એક એક પછી એક સાહેબ મારી અમે તો થાકી ગયા, અમે તો આમ જો અમારે ખાવાના સુકાઈ ગયેલું.
એક વાર તો માંદી હું પડી જાય બીમાર.
હા,
હું કરી હાલો તમને હું વિડીયો સાહેબ બતાવી દઉં.
ચિંતામાં
હાલો વિડીયો કરતો ભાઈ સાહેબને.
એમ નહીં, આ રોગથી મરે છે પછી ક્યાંક કાલે કે અમારે ક્યાંક દેવી લાગી ગઈ ને એમાં મરી ગયા, એમાં નથી ને એવું કઈ?
હા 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 સાહેબ ના એવું નથી, આ તો રોગમાં છે અત્યારે બધાને એમ જ છે સાહેબ. જો એક જ
માલ
તમારા આખી વાત સમજતા નથી ભાઈ.
માલ દાડીને આઠસો માલ મરી ગયા અને કંસમાં
અમે જો મારી વાત સાંભળી લ્યો ભાઈ. તમારું નામ શું કીધું?
હા બોલ. હા મારું નામ હકાભાઈ સોમાભાઈ દેવી પૂજક.
હા, અકાભાઈ સોમાભાઈ દેવી પૂજક સોલંકી.
હા સોલંકી અટક.
હા
એમાં શું છે કે આ બધું કાયદાનું કામ કરો ને પછી છેલ્લે કે આ તો અમારી દેવીનો વખો પીડ્યો હતો તો મરાઈ જાય ને.
ના સાહેબ ના એવું નથી, અમે સાહેબ નાના માણસ, એવું નથી.
અરે એમાં આમાં નાના મોટા અમારે કોઈ નાના મોટા નહીં છે. જો તમે ફોન કર્યો મેં તમને જવાબ દીધો, તમને કીધું કે આને આને કેવું પડે, તમને એનો ખ્યાલ નથી, તમારું ધ્યાન દોરાવું છું કે ભાઈ મંત્રીને સરપંચને જાણ કરવી જોઈએ કે
સાચી વાત,
હા
આ મારો માલ મરી ગયો, એ રોગથી મરી ગયો છે અને અમને સરકારી સહાય કાંઈ મળતી હોય તો એના ફોટા ને વિડીયા ને એવું બધું તલાટી મંત્રીને દેવું પડે.
સાચી વાત છે,
એટલે આ બધું કામ તમારે કરવું પડે તો થાય, નકર ક્યાંથી થાય?
હા.
સાચી વાત તમારી સાહેબ, ખોટી વાત નહીં.
એટલે એમ એમ તો તમારું મેળ આવે. તમે એમ કહો કે આપણા કેમ કે આપણે કાયદો જાણ્યો નહીં, આપણે દેવી શક્તિમાંથી નવરા ન્યારી, આપણે માતાજીમાંથી આપણે દાડો પૂજાય ને દાડી પૂજાય ને દેવી પૂજાય. તમે કાયદો જાણો, તમારા બાળકોને ભણાવશો તો હજી નકર કેટલાય વર્ષ કેટલા બકરા મરી જાય ને તો આપણે ભોગ જ બનવું પડશે.
હા સાહેબ એક તો નવમામાં છે ને એક સાતમામાં છે ને એવી રીતે છે સાહેબ. અમે
હા, બસ એને છોકરાને ભણાવજો, નકર એને બકરા સરાવશો ને તો આ પેઢીએથી બકરા સારી આવે છે હજી.
ના ના સાહેબ અમારે તમે કહો સાહેબ સત્ય વાત છે, અમે ના નથી પાડતા. અમારા બાળ બચ્ચાને હાથ મજૂરી માથે ભણાવશું રહ્યા, ભણે ત્યાં
બસ બસ ભણાવવાના, એને ક્યાંય જરૂર પડે તો સ્કૂલમાં એડમિશનમાં કાંઈ જરૂર પડે તો ફોન કરજો, પણ ભણજો જેથી કરીને માતાજીમાંથી બહાર નીકળીને કંઈક એકાદો સાહેબ બને.
સાચી વાત તમારી સત્ય વાત સાહેબ, એટલે પોઝિશન પ્રમાણે અમે કરી છીએ.
બાબો ભણેલો હતો ને એટલે લીધા નંબર તમારા.
એટલે તમારો સાહેબ આ વિડીયો કોલમાં નંબર તમારો લીધો અત્યારે અને જાણ કરી તમને. જો
ઠીક, આ નંબર શેમાંથી લીધા?
આ તમારા ફોનમાંથી વિડીયો આવ્યા હોય ને.
હા ઠીક, યુટ્યુબમાંથી.
હા
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, ત્યાં કાંઈ જરૂર પડે તો મને ફોન કરજો. અને સરપંચના નંબર મને દ્યો અને તલાટી મંત્રીના, સરપંચના દ્યો ને તલાટી મંત્રીના જ હું એની પર લઈ લઈ.
કાંઈ વાંધો ના, હાલો તમને એનો નંબર હમણાં તમને અગિયાર સાડા અગિયાર વાગ્યાની અંદર તમને અપાવું.
વે વહેલું કરજો. પછી આજે બકરું મરી ગયું છે ને, બકરું મરી ગયું, ઘેટું મરી ગયું?
બકરું બકરું સાહેબ.
હા, તો એને હમણાં હમણાં એને દફન વિધિ ન કરી નાખતા.
ના ના સાહેબ, દફન વિધિ તો એમાં નો થાય ને અમારે સાહેબ કાયદેસર ફેંકી દેવાનું, બીજું શું.
હા, એમ નહીં, તમે ફેંકી દો જે કરો તે, પણ એને ડોક્ટર એની એને પીએમ કરશે.
સાચી વાત છે તમારી.
એટલે ડોક્ટર એનું પીએમ કરે તો વળતર મળે કાકા.
હા સાચી વાત તમારી સાહેબ.
હા
એટલે ડોક્ટર સરકારી દવાખાનાના ડોક્ટર આવે ને એ પીએમ કરી જાય પછી તમે એને નાખવું હોય તો નાખી આવજો, દાટવું હોય દાટી દીજો, જે કાંઈ વિધિ પછી કરજો, પહેલા ન કરતા.
હમ એ તો સાચી વાત છે. એકસો ચાર માં સાહેબ ફોન કરવાનો ને?
એ તો બીમાર હોય તો.
એ બરોબર સમજાય,
અત્યારે તો છે ને તમારા તાલુકાના હેલ્થ લાઇનના પીએમ ડોક્ટર આવશે, એટલે કયા કારણોસર મરી ગયું છે, આવા ઘેટા બકરા કયા રોગથી મર્યા અને મર્યા એનું વળતર, એના બોલા અગાઉ જે બકરા મરી ગયા એના ફોટા ને વિડિયા છે?
કાંઈ વાંધો નહીં. એના સાહેબ નથી ખોટું કેવું, તમારી પાસે એક વિડીયો હતો એ છોકરે કાઢી નાખ્યો ને એ અત્યારે આ પીડ્યું છે ત્રણ વાગે રાત્રિનું મરી ગયું.
હા, પણ એ ભલે મરી ગયું, પણ એના ફોટા ને વિડિયા કેમ કે સરકારને પુરાવો દેવો પડે.
હા તમારી સાચી વાત સાહેબ, હું સમજુ હું એમ તો
હા, ફોટા તો
હા
એ એક વાર છે ને સાહેબ, એક વાર
એટલે
હમ
સો મર્યા, એક વાર સો મર્યા ને એક વાર ચાર મર્યા.
એવી રીતે સાહેબ જતા જ રહ્યા છે.
હા, એ રીતે જતા જ રહ્યા હે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે ગામ કયું કીધું?
એક પછી એક, એક થી બે.
મારું નામ હકાભાઈ સોમાભાઈ દેવી પૂજક પૂજક ગામ ઝીંઝુડા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, વાયા મોલડી.
ઓકે ઓકે, હાલો હું હમણાં છે ને તમે એવું લાગે તમારા ફોટો બકરાનો ફોટો ને એવું મોકલાવો, હું છે ને આ વાયરલ કરું છું, ત્યાં સરપંચ ને આવશે ને તમારા સરપંચના નંબર મને ખાલી આપો.
હા હા સાહેબ, હમણાં હું જાઉં ગામમાં વાડીએ, બે કિલોમીટર શેટી વાડી છે એટલે હું વાડીએ જાઉં ત્યારે મારો મેળ ખાય સાહેબ. લ્યો
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હું કલાક હજી રાહ જોઈ, કાંઈ વાંધો ટેન્શન, બીજું કાંઈ જરૂર પડે ફોન કરજો.
સાહેબ, એવું તો કશું નથી, તમારી દયા છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, પણ આ તો વાત એ છે કે તમને કાયદાનું જ્ઞાન ન હોય, કાંઈ જરૂરિયાત કામ પડે ફોન આપો.
સાહેબ, અમારે રહેવાની પરિસ્થિતિ સારી નથી.
એ તમારી સાચી વાત સાહેબ, કાયદાનું પાલન તો તમે કાર્યવાહી કરો. તમારા વિડીયો અવારનવાર અમે જોવી છીએ,
હા,
અવારનવાર જોવી. તમે કહો છો ખોટી વાતે નથી કહેતા અને સાચી વાતે કહો, પણ માણસ નથી સમજતા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલજો આમાં અને બકરાનો ફોટો મોકલજો.
એ કાંઈ વાંધો નહીં, મેકલાવું સાહેબ. હાલો
ભલે, અને બા સરપંચના નંબર દેજો, નકરા ફોટા મોકલશે હાલશે નહીં.
હા તો તમને સરપંચનો નંબર તમને અપાવું હમણાં તમને અભી હાલ.
આ નંબર નો મળે ને નંબર તો સરપંચ હારે મને તમારા ફોન
માલ મરી ગયા એના ફોટા મેકલ્યા છે, હું અડધી કલાક પછી તમને સરપંચનો નંબર દેવાનું.
આપો આપો. હાલો, સરપંચના નંબર આપો એટલે હમણાં તરત જ એની બકરું મરી ગયું છે નાખી આવતા નહીં, પીએમ કરી જાય હમણાં.
હા એ તમને એનો નંબર હમણાં અપાવું તમ તાર સાહેબ.
આ સાડ રહી ગયો ને કે બકરું પછી ત્યાં ગદગદો થઈ જાય તો પછી મોકલો, શું કામનું ગાયકા મોકલો નંબર દો.
મરેલાના ફોટા દેખાડ્યા તમને, અંદર નાખ્યા તમ તારે.
હા હા, જોઈ લો. હાલો,
હા કાંઈ વાંધો નહીં, મરેલાના નાખ્યા સાહેબ.
ભલે.
ભલે હાલો તમને સરપંચ નંબર
અમારે સાહેબ ખોટું નથી કરવું, અમારે માતાજી અમને ખોટું ન કરવા દે બાપા.
બાપા માતાજી પિતાજી ખોટું ન કરવા દે, પણ મરી જાય.
ફોન કરું સાહેબ.
હાલો,
હા
કોણ સાહેબ બોલો?
તમારે હે તમારે તમારે જરૂર પડશે ઉભા રહો.
આપણે સવારમાં ફોન કર્યો હતો.
હલો હા બોલો.
હા હાલો, એટલે સવારમાં બકરાને ફોન કર્યો તો એ સાહેબ બોલો છો તમે?
હા હા હા
હા તે સાહેબ મારા ઘરના રહ્યા ને એમને ઘીરે રાખ્યા તા ને એ ગયા તા ને સરપંચ આગળ, તો એ ક્યાંક વ્યાઈ ગયા છે ને ભેગા નથી થયા.
હમ કાંઈ વાંધો નથી, આજનો દી રાહ જોઉં છું, ભેગા થાય નંબર આપો.
હા હમણાં સાંજે પાછું જવાનું છે.
ભલે ભલે, સાંજે જઈને પછી નંબર આપજો, વાત કરી લઉં છું.
હા હા વાત કરી લેજો સાહેબ. તમ તારે સાહેબ અમે બહુ નિરાશાળ માણસ છે, અમારું કામ જરૂર.
કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ કરગરોમાં આ તો સરકારને કરવાનું છે અને ઉપરવાળો બધાયનો છે, અમારો તમારો એકનો નથી. આમાં નિરાધારના આધાર આવી જાય ને આધારના રોડપતિ. આમાં ઘડીક થાય તો કરોડપતિ હોય ને ઘડીક થાય તો રોડપતિ હોય, આમાં કાંઈ નક્કી નથી, એટલે ટેન્શન લેવા.
હા વાત. હા સાહેબ, તો એ બકરા મરી ગયેલા છે, હવે એ વાડામાં પડ્યા છે, એનું શું થાય હવે?
હા એનો વિડીયો ઉતાર લ્યો.
વિડીયો તો ઉતાર્યો છે, પછી એને ક્યાં હવે નાખી દેવાનું જ રહ્યું ને તો તો
એ પીએમ કરાવવું પડે, સરકારી ડોક્ટરને ફોન કરે તો આપણે તમારે ત્યાં કણે સરકારી પશુ ડોક્ટરના કોઈના નંબર છે?
નંબર પશુ દવાખાનાનો નંબર તો નહીં હોય સાહેબ.
મને કંઈક નંબર કોકના દેવા પડે બેન, મેં આ જોયેલું ન હોય તમારું ગામ કે કાંઈ.
આપણે તમને કહ્યું ને મોલડીની બાજુ ઝીંઝુડામાં.
હા પણ ઝીંઝુડામાં પણ મા કોકના ત્યાંના પશુ ડોક્ટરના કોકના નંબર તો જોઈએ કે નહીં?
હા પશુ ડોક્ટરના નંબર જોઈ તમારે.
હા એને ફોન કરવો પડે.
હા હા મારે એટલે અત્યારે તો બાસ નહીં આવી જાય હોય સાહેબ.
ઓકે પછી નાખી દેવાના, બાઈસ આવી ગઈ હોય તો બીજું કેમ કરવાનું?
હા
હા
સાચી વાત છે.
હેલો.
હલો
હા
હલો
હા હેલો.
હલો,
હા બોલો,
કોણ બોલો?
તમારે કોનું કામ?
હા,
તમારે કોનું કામ?
આ ઓલો બકરાવાળા દેવી પૂજક આવ્યા કે આ સાહેબ આજે વાત કરવાનું કીધું એટલે કહું કોણ બોલો?
ઠેક ઠેક ઠેક, આપણે સરપંચ સાહેબ બોલો.
હા, ચુંદુરાથી સરપંચ સાહેબ બોલો.
હા હવે સરપંચ સાહેબ, આ દેવી પૂજકના કંઈક બકરા જે મરી ગયા છે એના માટે તમે સરકારને જે ઓલા હોય ને એમની હારે પીએમ બીએમ કરાવીને કે આને એકાદું લેટર પેડ માથે લખી અને આપો ભાઈ આ માણસના બકરા મરી ગયા છે અને સરકાર તરફથી વળતર મળે.
હવે વળતરમાં સાહેબ એવું હતું કે જે વખતે આપણે વરસાદ થયો ને,
હા હા
અતિવૃષ્ટિનો વરસાદ,
હા
ત્યાર પછી ચોવીસ કલાકમાં જે પશુ ઢોર મરી ગયા એમનું આપવાનું હતું.
હા
અત્યારે વરસાદ રહી ગયો અને આજે વીસ દિવસ થવા આવ્યા.
હા,
ના, છતાંય આપણે વાતચીત કરશું જે.
નહીં, તમે આમાં જો એવું કેવું હોય છે કે સરકારને તમે રજૂઆત કરો, પછી તો એની તપાસ કરે, ક્યારે મર્યા હતા એનું તપાસ થાય, તપાસના આધારે આ ગરીબ માણસો છે તેનું વળતર સરકાર આપે, તપાસ કરી.
હા હા, બરોબર છે.
કેમ કે એ વિષય તપાસનો છે, એને જે કાંઈ ડોક્ટરો છે અને તલાટી મંત્રી આ તે, પણ તમે ગ્રામ ગ્રામ પંચાયત સરપંચ છે ને, એટલે તમે મુખ્ય એક ગામના નાગરિક છો,
હા, એ તો વાત છે.
એટલે આપ સાહેબના અનુસંધાને આ લોકો, કેમ કે આ તો કાયદાથી અજાણ છે,
હમ
એને કાયદાનું જ્ઞાન નથી, એટલે તમારી પ્રજાને તમારે થોડુંક આ માર્ગદર્શન કરી અને મંત્રીને એને કેવડાવીને ઉપર તમે મામલતદારમાં, ટીડીઓમાં અને આરોગ્ય કેન્દ્રમાં તમે એનું લેટર પેડ માથે લખીને દ્યો,
હમ હા,
એટલે સરકાર એનો નિર્ણય લઈને આને જે કાંઈ વળતર મળવાનું હોય મળે.
બરોબર. કાંઈ વાંધો નહીં, આપણે તપાસ કરાવીએ.
હા, આપ આપ સાહેબનું નામ?
હા,
તમારું નામ?
મારું નામ સેલુભાઈ.
હે?
હાલો,
હા, તમારું નામ શું કીધું સાહેબ?
સેલુભાઈ.
સેલુભાઈ દરબાર,
ના ના, તળપદા કોઈ.
તળપદા કોળી. એટલે સેલુભાઈ, આ છે ને થોડુંક આમાં તમે એટલું ખાલી કરાવજો, એવું લાગે તલાટી મંત્રી યાર મને વાત કરાવજો, તમારે લેટર પેડ ઉપર ખાલી લખીને દેવાનું હોય.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, મળશું આપણે તમ તારે.
જી જી, અને એવું લાગશે ને તો હું આ તમે તમારો તમારી જે રજૂઆત છે યુટ્યુબના માધ્યમ થકી અમે ચડાવશું હોત કે ભાઈ સરપંચ સાહેબે આમાં મહેનત કરે છે ને આ ગરીબ માણસ દેવી પૂજકને વળતર મળવા માટે સામાજિક કાર્યકર મનસુખ ગોય ગોવિંદભાઈ રાઠોડ.
હવ
હું કયો?
એ તમારો જિંદગીભર ગુણ સાહેબ નહીં બોલી અને કદાચ તમારું નામ રહી છે સોપડે.
અરે બાપા, કાંઈ ઉપાધિ કરો મને કાંઈ એવું અમારે
અને એ તમને કહી દીધું સાહેબ, કાંઈ નથી કહેતા.
કાંઈ વાંધો કાંઈ બને એટલું કોશિશ કરાવી છે. એવું લાગે તમને અરજી પણ લખી દઈશ, મામલતદારમાં એમાં દઈ આવજો.
કાંઈ વાંધો નહીં સાહેબ.
ભલે એવું લાગે ને તો રામોદ આવજો, હું તમને અરજી બરજી લખી દઉં ને મામલતદારમાં ટીડીઓમાં એમાં આપી દેજો.
હા, રામોદ આવવાનું ને સાહેબ તું?
હા, રામોદ રામોદ.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, પેલા અત્યારે હું ઓડિયો ચડાવી દઉં ને પછી સરપંચે એના લેટર પેડ લખી દો ને લેતા આવજો.
હા હા, કાંઈ વાંધો નહીં.
આરોગ્ય કેન્દ્રમાં બધે અરજી આપશો ને એટલે તમને જે વળતર સરકારી નિયમ મુજબ આવતું હશે આપશે.
એ ઓકે ઓકે સાહેબ તમારું.
Yeah.